નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં આજે બ્લિંકિટના જે ડિલિવરી બોય છે તે લોકો તમામ લોકો અત્યારે હાલમાં હડતાલ પર છે. તમે આ જોઈ શકો છો દ્રશ્યોમાં કે બ્લિંકિટ એટલે કે જે તમે આંગળીના ટેરવે તમામ વસ્તુઓ, ઘર વખરીની તમામ સામાન તમે ઘર બેઠા મંગાવો છો, ત્યારે આજે એના જે રાઇડરો છે, એટલે કે જે લોકો અત્યારે હાલમાં ડિલિવરી કરે છે, તમામ બોય લોકોને એક માંગ છે, કારણ કે એ લોકોને જે ભાવ હતા, જે પૈસા આપવામાં આવતા હતા, એમાં ઘટાડો કરવામાં આવ્યો છે અને જેને લઈને તેઓ હડતાલ પર ઉતર્યા છે. એ લોકો સાથે વાત કરીશું, શું પરિસ્થિતિ છે અત્યારે હાલ?
મારું નામ છે રોહિતભાઈ હસમુખભાઈ પટેલ. મેં બ્લિંકિટ ઓન થયું ત્યાં 29 ડિસેમ્બર 2025 ના 24 જેવું સમથિંગ, ત્યારથી મેં જોઈનિંગ કરેલું હતું. ત્યારે ટાઈમે અમને પે આઉટ પહેલાં દિવસના 500 રૂપિયા એક્સ્ટ્રા આપતા હતા 9 કલાકના, ને આજે અમને 24ને એવા ઓર્ડર પર 145 કે એવા આપે છે. પે આઉટ એ લોકો ઘટાડી દીધું છે ને અમે વાર તહેવાર કંઈ જોવા વગર કંપનીને ફૂલ ટાઈમ આપ્યો છે, તે છતાં બી અમારું આજે પે આઉટ ઘટાડી દીધું, તે માટે અમે હડતાલ પર છીએ આજે.
શું કહેશો તમે આજે?
આપણે અમારે કહેવાનું એવું જ છે કે જે પેઆઉટ પહેલાં હતું એ અમને મળી જાય તો અમને વાંધો નહીં, કેમ કે અત્યારે અમારે 1 કિલોમીટરના 12 રૂપિયા કરી નાખ્યા છે. પહેલાં અમને 15 રૂપિયા હતા તો અમે વધારે ટાઈમ આપે તો અમને પેટ્રોલ કાઢીને બી 500-600 રૂપિયા મળી જતા હતા. એ મળે એ માટે હું દૂરથી બી 30 કિલોમીટર દૂરથી અહીંયા નવસારી જોબ માટે આવું છું સર. એટલે અત્યારે મારે કેવું છે કે ઓછા પે આઉટ મળે તો મારે વધારે બી ટાઈમ રોકાવવો પડે, પણ તે બી કંઈ ફાયદો નથી. એટલે અમારે અત્યારે ખાલી એટલી જ માંગ છે કે જે કિલોમીટર પ્રમાણે પહેલાં અમારું પે આઉટ મળતું એ અમારું ચાલુ કરી દે તો અમને સારું.
તમે શું કહેશો, કયા તમે પહેલા કેવી પરિસ્થિતિ હતી, હાલમાં જે પે આઉટ ઘટ્યું છે તેને લઈને?
પહેલાં અમે 10-12 ઘંટા, 10-12 કલાકમાં અમે 1200થી 1300 રૂપિયાનું કામ કરતા હતા. હવે એ જ કલાકોમાં અમે ખાલી 600થી 700 રૂપિયાનું કામ, 600થી 700 રૂપિયાનું કામ કરે છે. ને એમાં અમારે કંપનીનું પહેલાં ટાઈમ આપતા હતા તો એમાં અમારું કામ થઈ જતું હતું કે અમે 12-13 કલાકમાં 1200 1300નું કામ કરતા હતા. ને એ ટાઈમે અમારું પે આઉટ બી સારું હતું કે અમને 1 કિલોમીટરના હિસાબથી 12-15 રૂપિયાના હિસાબથી આપતા હતા. હવે અમે એ પે આઉટ ખાલી 12 રૂપિયા આપે, નજીકમાં હોય તો બી 12 રૂપિયા આપે. ને 7 કિલોમીટર જવાનું હોય તો પહેલાં અમારે 70થી 75 રૂપિયા મળતા હતા, હવે અમને એ 52 કે 50 રૂપિયા મળે છે. એ અમારું કહેવાનું છે કે અમે કંપની પે આઉટ વધારે, એ જ અમારી માંગ છે. ને અમે હડતાલ પર એના માટે જ છે કે અમારું પે આઉટ વધે. ને અમે હડતાલ પર અમે મેનેજર અમને ધમકી આપે છે કે તમે કામ નહીં કરીશું તો અમે બહારથી માણસ બોલાવીશું, સુરતથી માણસ બોલાવીને હમણાં કામ ચાલતું છે. તો અમારી એ જ માંગ છે કે અમારું જે પે આઉટ છે એ જ અમને વધારી આપો, અમારી એ જ આશા છે.
કેટલા જણો કામ કરે છે બ્લિંકિટમાં અત્યારે ફૂલ ટાઈમ?
ફૂલ ટાઈમમાં મારું કામ પહેલાં થતું હતું 11,000 રૂપિયા, આજે ઘટીને 5-6 હજાર રૂપિયા પર આવી ગયું છે, જેના લીધે તકલીફ પડે છે અમને, કારણ કે અમે બ્લિંકિટના ભરોસે ગાડી એવું લીધેલી છે, જેના લીધે અમારા હપ્તા નથી ભરાતા ને ઘરમાં પણ નથી અપાતા અમારાથી, કારણ કે ગાડીનું મેન્ટેનન્સ અમારું બહુ જાય. ગાડી અમારી 200, 300, બસ 250 કિલોમીટર તો ફરી જાય શનિ રવિમાં.
ને આડે દિવસે 180 જેવી પડી જાય, તો અમને એટલું મેન્ટેનન્સ નથી પોસાતું. તે છતાં અમે કામ કરીએ છીએ, કારણ કે અમને તે ટાઈમે એટલું પેઆઉટ મળી રહેતું હતું, હમણાં નથી મળતું.
અત્યારે હાલમાં બાળકોની ફી ભરવાની આવશે અને તમે અત્યારે હડતાલ પર બેઠા છો, શું પરિસ્થિતિ છે?
હમણાં એ ફીની પ્રોબ્લેમ છે, એના માટે અમે બહુ આ 2 દિવસથી અમે હડતાલ પર છીએ કે ફી આવે, મેન્ટેનન્સ આવે. ગાડી બી અમે હપ્તા પર લીધી છે, મારી સ્પ્લેન્ડર છે એ બી મેં હપ્તા પર લીધી છે. હમણાં એનો બી પહેલી તારીખે હપ્તો છે, એટલે અમને બહુ જ પ્રોબ્લેમ છે એના માટે. એટલે અમે કંપનીને કહીએ છીએ કે અમારું પે આઉટ વધારો. પહેલાં અમારું 12-15 રૂપિયા પ્રમાણે ચાલતું હતું, એના માટે અમને બહુ ફાયદો થતો હતો. હમણાં અમે 5થી 6 હજાર રૂપિયા બી નથી કમાઈ શકતા, એટલે ઘરમાં એના માટે બહુ પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે. એના માટે અમે કંપનીના આ હડતાલ પર ઉતર્યા છે.
કેટલા જણા કામ કરે છે તમારી આ બ્લિંકિટમાં જે નવસારી છે તેની સબ બ્રાન્ચમાં ટોટલ કેટલા લોકો કામ કરે?
ફૂલ ટોટલ 150 લોકો કામ કરે છે, 150.
અને શું પરિસ્થિતિ, બધાની પરિસ્થિતિ કેવી છે ત્યાં હાલ?
બધાની જ પરિસ્થિતિ ખરાબ છે હમણાં.
સુરતથી માણસ બોલાવીને કામ કરાવી રહ્યા છે.
સુરતથી 500 માણસો બોલાવેલા છે, એ લોકોને એક્સ્ટ્રા પૈસા આપતા છે. એ લોકો કિલોમીટરના 50 રૂપિયા એ લોકોને આપતા છે ને સુરતથી બોલાવવાના એટલે 200 રૂપિયા પેટ્રોલના બી એ લોકોને આપતા છે.
તો ડિલિવરી જો ચાલુ રહેશે તો તમને પાછા બોલાવશે કે નહીં બોલાવશે?
હવે ખબર નહીં, એ લોકો બોલાવશે, બોલાવવામાં તો આવશે. સુરતવાળા લોકો કેટલા દિવસ કામ કરે? એક બે બે દિવસ, 3 દિવસ. એ લોકોને એટલા પૈસા થોડી અપાઈ શકે આ લોકો.
તો આ હતા નવસારી બ્લિંકિટના જે રાઇડરો છે કે જે ડિલિવરી બોય છે, તે લોકો અત્યારે હાલમાં હડતાલ પર ઉતરે છે. કારણ છે માત્ર ને માત્ર તે લોકોનું પે આઉટ ઘટાડવામાં આવ્યું છે. એ લોકો વધારવાની માંગ નથી કરી રહ્યા, જે જૂનું ચાલતું હતું તે જ ચાલવા માટેની માંગ કરી રહ્યા છે. અને કારણ છે, કારણ કે તેમને મેન્ટેનન્સ નથી પોસાતો. આ રૂપિયા આજે પૈસા અત્યારે હાલમાં પે આઉટ આપવામાં આવે છે તેના કારણે તે લોકો જીવન નિર્વાહ કરવું પણ મુશ્કેલ પડી રહ્યું છે. ત્યારે બ્લિંકિટ કંપની આ જે કર્મચારી છે તેનું ધ્યાન રાખી અને વહેલામાં વહેલી તકે આ તેમના જે પૈસાનું જે ઘટાડવામાં છે પે આઉટ, તે રેગ્યુલર જે જૂનું ચાલતું તે ચાલુ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. આ જ પ્રકારના અનૌ સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.